હિન્દુ સંસ્કૃતિમાં વ્રતોનું ખૂબ જ મહત્વ હોય છે. ખાસ કરીને આજે સોમવાર છે અને સોમવારથી પાવન શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું મુસ્કાન. બોતેર વર્ષ બાદ ભાવિ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે બોતેર વર્ષ બાદ શ્રાવણ મહિનો સોમવારે શરૂ થયું હતું અને સોમવારે સમાપ્ત થવાનો છે. એટલે કે આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે અને ત્રણ સપ્ટેમ્બરના રોજ પાવન શ્રાવણ માસની સમાપ્તિ થવાની છે. એટલે કે પાંચ સોમવાર હોય છે શ્રાવણ મહિનામાં. ઓગણીસો બાવનના રોજ કંઈક એવું થયું હતું કે શ્રાવણ મહિનો સોમવારે શરૂ થયો હતો અને સોમવારે સમાપ્ત થયો હતો, પરંતુ બોતેર વર્ષ બાદ ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ છે, કારણ કે બોતેર વર્ષ બાદ ભાવિ ભક્તોને સોમવારથી લઈને સોમવારે
ઓગસ્ટ એટલે કે આજથી પાવન શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. આ મહિનો ભગવાન શિવજીની આરાધનાનો છે અને આ મહિનાથી ઉત્સવોની પણ શરૂઆત થાય છે. શ્રાવણ મહિનાનું ધર્મગ્રંથોથી લઈને આયુર્વેદ સુધી ખૂબ જ મહત્વ છે. શિવપુરાણો અનુસાર આ મહિનો શ્રવણ કરવાનો મહિનો છે, એટલે કે સાંભળવાનો મહિનો છે, એટલે તેનું નામ શ્રાવણ છે. આ મહિનામાં ધાર્મિક કથાઓ અને પ્રવચનો સાંભળવાની પરંપરા છે. શ્રાવણ ફેરફારોનો પણ મહિનો કહી શકાય. જેઠ અને અષાઢની ગરમી પછી વરસાદ શરૂ થાય છે. આયુર્વેદમાં શ્રાવણને યોગ, ધ્યાનનો મહિનો પણ કહેવામાં આવે છે. આ દિવસો દરમિયાન ખાન પાનથી લઈને આપણી કસરત કરવાની પણ ધ્યાન રાખવું જોઈએ. આ સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલીપત્રને ભસ્મ ચડાવવા સહિતની ઘણી પરંપરાઓનો સમાવેશ થાય છે. લગભગ પોણી સદી બાદ એટલે કે વર્ષ બે હજાર રિપીટ લગભગ પોણી સદી બાદ એટલે કે વર્ષ ઓગણીસો બાવન બાદ પહેલી વખત બોતેર વર્ષ પછી શ્રાવણ માસનો પ્રારંભ શિવજીના પ્રિય એવા સોમવારથી થશે અને સમાપ્તિ પણ સોમવાર.
બોલો બિલેશ્વર મહાદેવ કી જય. શ્રાવણ મહિનામાં અહીંયાથી બહારથી ખૂબ પબ્લિક આવે છે અને બીલીના પણ એટલા પણ ઝાડ છે, ચારસો ઉપર ઝાડ છે અને એ ઝાડની અંદર અહીંથી બીલી બધી દેવામાં આવે છે અને ખૂબ યાત્રાળુઓ આવે છે. અહીંયા બધા બીલી નીચે વનભોજન કરવા આવે છે, બધા નોખા નોખા વ્યક્તિઓ આવે છે અને બહુ સરસ રીતે શ્રાવણ મહિનો ઉજવાય છે અને સોમવારથી અમાસનો મોટો મેળો ભરાય છે. આજુબાજુની પબ્લિક ખૂબ આવે છે. એ માટે બોલો બિલેશ્વર મહાદેવ કી જય.
મહાદેવ, હર mahadevshiv શિવ શંભુ.
હું છેલ્લા દસ વર્ષથી અહીંયા લીંચ ગામના મંદિર, મહાદેવના મંદિર છે, ત્યાં હું અહીંયા દસ વર્ષથી કન્ટિન્યુ અહીંયા આવી રહ્યો છું. અને આ મંદિર ખાસ બહુ જૂનું, બહુ ઐતિહાસિક છે. પાંચસો છસો વર્ષ જૂનું મંદિર છે. અહીંયા આજુબાજુમાં ગ્રીનરી આવેલી છે, બીલીપત્ર આવેલા છે. અહીંયા આજુબાજુના બધા ગામના બધા લોકો અહીંયા જ આવે છે અને મંદિર એવું સારું પવિત્ર જગ્યાથી અને છેલ્લા બે વર્ષ પહેલાં આની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હતી અને હવે પબ્લિક બહુ એવી સારી પ્રમાણમાં અહીંયા દર્શન કરવા આવી રહી છે અને આજુબાજુ લોકોને અહીંયા મંદિરના કારણે અહીંયા બેસવા પણ આવી રહ્યા છે અને અહીંયા બેસવામાં એમને મજા પણ આવી રહી છે. અને અહીંયા દર્શન કરવા આવો તો તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે. બોલો નમઃ પાર્વતી, હર હર મહાદેવ.
રામ પટેલ ભીખાભાઈ અંબાલાલ, હું આ ગામનો માજી સરપંચ છું. બિલેશ્વર મહાદેવનું મંદિર આશરે સાતસો વર્ષ પુરાણું અને અહીંયા લગભગ ત્રણ વર્ષ પહેલાં આ આખું મંદિર લગભગ એક કરોડ રૂપિયાના ખર્ચે નવીન મંદિર ગ્રામજનો અને ટ્રસ્ટના સહકારથી બનાવેલું છે. આ મંદિર ખૂબ આસ્થાનું પ્રતીક છે. દૂર દૂરથી લોકો અહીંયા મહાદેવજીના દર્શન કરવા આવે અને શ્રાવણ મહિનામાં તો ખૂબ જ ભાવિક ભક્તો બહારથી પણ અહીંયા દર્શન કરવા આવે છે. આ મંદિરમાં જે કોઈ આસ્થા રાખે એ આસ્થા એમની પૂરી થાય છે અને આજુબાજુના લગભગ પચીસ ગામના મહાદેવમાં અહીંયાથી બીલીપત્ર લઈને મહાદેવની સેવા પૂજા બીજા ગામમાં પણ થાય છે. અને અમારું ટ્રસ્ટ ખૂબ સરસ કામગીરી કરે છે. અહીંયા એક ભવ્યાતિ ભવ્ય અમાસના દિવસે મેળો ભરાય છે. આજુબાજુના લગભગ વીસેક ગામથી લોકો એ મેળાનો પણ લાભ લે છે. અને મહાદેવમાં હંમેશ માટે દર સોમવારે તો આમ ટ્રાફિક હોય છે જ, પણ શ્રાવણ મહિનામાં તો બહુ જ અધિક હોય છે. અને અહીંયા આ ચાલુ સાલ પણ સવા લાખ સવા લાખ એવા ત્રણ મિત્રો દ્વારા પણ બીલીપત્ર મહાદેવજીને ચડાવવામાં આવે છે.
મારું નામ ઠાકોર માધાજી કલાઈ. લગભગ પાંચથી સાત હજાર લોકો આવે છે દરરોજ. દોઢસો બસોથી અઢીસો ત્રણસો માણસ તો આવે જ છે. આ બીલીપત્રો સ્વયંભૂ વૃક્ષો થયેલો છે બીલીપત્રનો, અને એના નામ ઉપરથી આ બિલેશ્વર મહાદેવ નામ પડેલું.
મારું નામ સોની રાકેશ કુમાર સુમનલાલ. હું અહીં લીંચનો રહેવાસી છું અને અમારા લીંચ ગામમાં બિલેશ્વર મહાદેવનું મંદિર લગભગ સાતસો વર્ષ પુરાણું છે અને ત્યાં અહીંયા આગળ આખું બિલ્વ વૃક્ષનું વન છે અહીંયા આગળ. એટલે જ્યારે બાજુ જુઓ તો તમને બીલીના ઝાડ સ્વયંભૂ રીતે અહીંયા આગળ ઉપસ્થિત છે. એટલે આ મંદિરનું નામ અમે બિલેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. અહીં આજુબાજુના ગામના ઘણા લોકો અહીં આવે છે અને પોતાની મનોકામના પૂરી થાય એવા આશીર્વાદ લેવા પણ અહીં આવે છે. ભગવાન ભોળાનાથની એવી દયા છે કે અહીં જે પણ તમે માનતા માનો એ તમારી માનતા અચૂક પૂરી થાય છે. અને અમારા ગામમાંથી પણ ઘણા લોકો અહીં આગળ સવા લાખ બીલી ચડાવે છે અને છેલ્લા દિવસે હોમ હવન કરે છે. અને આખું ગામ અમારું અહીં દરેક કોમ અહીં દર્શન કરવા આવે છે અને સૌની મનોકામના પૂરી થાય છે. અમારા ગામમાં દરેક મહાદેવના મંદિરે સવા લાખ બીલી ચડે જ છે. રામજી મંદિર, વાળીનાથ મહાદેવ, પછી ખોડિયાર મંદિર, અહીં બિલેશ્વર મહાદેવ, આખા ગામમાં અમારે સવા લાખ સવા લાખ બીલી અહીંથી જ જાય છે અને વગર પૈસે અહીંથી બીલી પહોંચાડવામાં આવે છે. અને આજુબાજુના ગામમાં પણ બીલી પહોંચે છે અને ઘણા લોકો સવા લાખ બીલીનો સંકલ્પ કરે અહીંથી પૂરો થાય છે. એટલે બિલેશ્વર મહાદેવની એટલી દયા છે એ અમારું ગામ સતત અહીં પ્રવૃત્ત રહી અને ભગવાનની સેવા કરે છે.
અમાસના લોકમેળો ભરાય.
અને બીજું, છેલ્લી અમાવાસ્યાના દિવસે અહીં ભવ્ય લોકમેળો ભરાય છે અને આજુબાજુના ગામના બધા લોકો અહીં મેળાનો આનંદ લેવા પણ આવે છે અને ખૂબ જ મોજ મજા કરે છે.
શ્રાવણ માસ સમાપ્ત થવાનો છે, તેનો અનેરો આનંદ જોવા મળી રહ્યો છે.